નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પીલોલ ગામ. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પીલોલ ગ્રામ આજ રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી હોવાથી ગ્રામજનો દ્વારા મત કરવામાં આવ્યું મતદાન. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયાની શરૂઆત થઈ છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે મતદાન પ્રક્રિયા થઈ રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ શાંતિપૂર્ણ હતા. Reporter Pathan Adnan Khan, news seven India, Vadodara.
સરસ. આજરોજ મારા ગામમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. બેલેટ પેપરમાં મતદાન થયું છે. સમય લાગ્યો તે છતાં પણ મારી ગામની પબ્લિક ઉબરકાભેર મતદાન કરવા આવી રહી છે અને ખૂબ જ શાંતિપૂર્વક મતદાન કરી રહી છે.
આપનું શુભ નામ?
મારું નામ વિપુલભાઈ.
બસ, હવે બધા દ્વારા જો પક્ષ પોતપોતાની રીતે વ્હીકલની બંદોબસ્ત કરેલો છે અને પોતપોતાના વોટરો છે એવી રીતે અહીંયા લાવે છે અને ટુ વ્હીલર દ્વારા, ફોર વ્હીલર દ્વારા લાવીને બૂથ સુધી લાવી અને શાંતિપૂર્ણ મતદાન કરાવે છે. સ્થાનિક સ્વરાજની ગ્રામ પંચાયતની આ ચૂંટણીમાં, પીલોલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અત્યાર સુધીમાં શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે અને લગભગ શાંતિપૂર્ણ મતદાન થશે. એ બદલ પીલોલ ગામ તેમજ સમાજ પેટાપુરાના તમામ મતદાર ભાઈઓનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને બહુ જ સારું મતદાન થઈ રહ્યું છે. અત્યારે તમે જુઓ તો પણ લાંબી લાંબી લાઈનો લાગી છે. કદાચ છ વાગ્યા પછી પણ બીજું બે કલાક સુધી મતદાન ચાલશે એવું અમને લાગી રહ્યું છે.